ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષીય બાળકી પર પાશવી દુષ્કર્મ આચરનાર નરાધમને ફાંસીની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. 16 ડિસેમ્બર વિજય પાસવાને પાડોશી બાળકી લાકડા વણતી હતી ત્યારે બળાત્કાર કર્યો હતો. બાળકીના ગુપ્તાંગમાં સળિયાના ઘા કરાયા હતા. 10 વર્ષની બાળકીનું અપહરણ, પાશવી બળાત્કાર અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારીને ફાંસીની સજા ફટકારાઈ. 72 દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનની ફાંસીની સજા ફટકારી. મંજૂરી વગર દવાનું ઉત્પાદન. અમદાવાદ ખોરાક ઔષધ નિયમન તંત્રના અંકલેશ્વરની બે કંપનીમાં સર્ચ. બલ્ક ડ્રગ પ્રિગાબલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન, વેચાણના કૌભાંડ સામે આવ્યું. અંકલેશ્વરની એક્સિસ ફાર્મા કામના સંચાલકોની સંડોવણી સામે આવી. પાનોલીની આઇકોનિક ફાર્મા કામમાં ગેરકાયદેસર દવા બનાવી હતી. અંકલેશ્વર સારંગપુર પટેલ ફળિયામાં પટેલ પરિવાર દહેજ લગ્નમાં ગયું અને તસ્કરો ઘરમાં હાથ ફેરો કરી ગયા. તિજોરીમાં મૂકેલા રોકડા રૂપિયા 5,000 અને 1,76,000ના રૂપિયાના દાગીના ચોરી કરી લઈ ગયા. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી.